અમરેલી જિલ્લા ભાજપ દ્વારા પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું કેન્દ્ર સરકાર દ્વારા વીબીજી રામજી નામની યોજનાની માહિતીને લઈને પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું અમરેલી જિલ્લા ભાજપ પ્રમુખ અતુલ કાનાણી અને પ્રદેશ કિસાન મોરચાના પ્રમુખ હિરન હિરપરાની ઉપસ્થિતિમાં બાઇટ અતુલભાઈ કાનાણી જિલ્લા ભાજપ પ્રમુખ તેમજ હિરેનભાઈ હિરપરા પ્રદેશ કિસાન મોરચાના પ્રમુખ રિપોર્ટ બાય સરફરાજ ખોખર અમરેલી

યશસ્વી અધ્યક્ષ આદરણી અતુલભાઈ કાનાણીની હાજરીમાં આપણે સૌ મળી રહ્યા છીએ ત્યારે આજે દેશના પ્રધાનમંત્રી આદરણી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળ દેશના ખેતી ખેડૂત અને ગામડાના વિકાસ માટે એમના દ્વારા જે પ્રયાસો થઈ રહ્યા છે પ્રયત્નો થઈ રહ્યા છે એમની વિશેષ વાત આપ સમક્ષ રજૂ કરવા માટે અહીં ઉપસ્થિત થયા છીએ દોસ્તો થોડા દિવસ પહેલા તમે જોયું છે જાણ્યું છે કે દેશના પ્રધાનમંત્રી આદરણી નરેન્દ્રભાઈ મોદીએ વિકસિત ભારત રોજગાર અને આજીવિકા મિશન ગ્રામીણ અધિનિયમ બે હાજર પચીસ એટલે જે યોજના એક એપ્રિલ બે હાજર છવીસ થી દેશમાં લાગુ થશે આ યોજના જે લાગુ થવાની છે એની સામે કોંગ્રેસ દ્વારા કાંગા રોલ મચાવવામાં આવી રહ્યું છે કોંગ્રેસની જે નિષ્ફળતાઓ છે નિષ્ફળતાઓ જે છે એને ઉજાગર કરવા માટે આપની સમક્ષ આજે વાત રાખી રહ્યા છે કોંગ્રેસ દેશના દેશમાં ભ્રષ્ટાચાર સાથે યોજનાઓ એમના શાસનની અંદર અમલમાં હતી બે છ માં મહાત્મા ગાંધી ગ્રામીણ રોજગાર ગેરંટી કાનૂન એટલે કે મનરેગા યોજના જે અમલમાં આવી એ યોજના થકી આપણે બધાને એવું હતું કે નાનો માણસ હશે ગરીબ માણસ હશે એમને રોજગારીના અવસરો પ્રાપ્ત થશે પરંતુ દુર્ભાગ્ય આ યોજનાનો હેતુ અને જમીન પરનો અમલ એ બંને એકબીજાથી દૂર રહ્યા જેના હિસાબે આ યોજનાની અંદર સમયસર વેતન ન મળ્યું રોજગારીની માંગ છતાં રોજગારીના અવસરો એ ગરીબ અને મજૂર વર્ગ ને પ્રાપ્ત ન થયા એ ઉપરાંત ખોટી હાજરીઓ અધૂરા કામો સાચા મજૂર બાકાત રાખી અને ભ્રષ્ટાચારની જળ આખી યોજના બની ગઈ ગ્રામીણ અને ખેતીના કામો થઈ શકે એવા કામો નો આ યોજનામાં અભાવ રહ્યો કામોના હિસાબે મજૂરો બેકાર અને કામો થયા આ બધી જે બાબતો હતી એમાંથી આ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ આ યોજનામાં સુધાર અને બદલાવ લાવીને બી વીબી જીરામજી એટલે કે વિકસિત ભારત રોજગાર અને આજીવિકા મિશન ગ્રામીણ એનો પ્રારંભ કરવા જઈ રહ્યા છે આ યોજના એક આ યોજના એક ખરા અર્થની અંદર મજૂરોને રોજગારી તો આપશે પરંતુ ગ્રામીણ વિકાસ સુદ્રઢ થાય એ માટેના પ્રયત્નો પણ થવાના થવાના છે મનરેગા યોજના અનિશ્ચિત અને સો દિવસની રોજગારીની ગેરંટીનો કોંગ્રેસનો એ વાયદો હતો પરંતુ અહીં નરેન્દ્રભાઈ એકસો પચીસ દિવસની રોજગારી સુનિશ્ચિત કરવાના છે સાથે સાથે દેશને વિકસિત ભારત બે હજાર સુડતાલીસ ના દ્રષ્ટિકોણ સાથે આ યોજના બનાવવામાં આવી છે આ યોજના રોજગાર લક્ષી છે પરંતુ પાણીની સુરક્ષા ગ્રામીણ ઇન્ફ્રાસ્ટ્રક્ચર રસ્તા બ્રિજ જેવા કામો પણ આ યોજના અંતર્ગત હવે લેવામાં આવશે જેના હિસાબે ગામડાનો વિકાસ થશે અને સ્થાનિક મજૂરો છે એમને રોજગારી મળશે ઉપરાંત જમીન સમતલ કરવી ખેતીવાડીના રસ્તા રિપેરિંગ કરવા તળાવો બનાવવા ડેમ બનાવવા અને કુવા રિચાર્જ કરવા આવી બધી જ જ જે બધા કામો છે આ યોજના હેઠળ આવરી લેવામાં આવ્યા છે એટલે કે મજૂરોને રોજગારી તો મળશે જ પણ આવા સારા કામો પણ એ ખેતીના થવાના છે આ યોજના અંતર ઉપરાંત લોકોને સ્થાનિક સ્તરે જો રોજગારી મળી રહે મજૂરી મળી રહી સારા સારું વેતન મળી રહે ગામડાની અંદર સ્થળાંતર થઈ રહ્યા છે એ સ્થળાંતર પણ આ યોજના તો મહત્તમ પંદર દિવસની અંદર એમને વેતન ચૂકવી આપવામાં આવશે જો ચુકવણીમાં વિલંબ થાય તો દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ નિર્ણય કર્યો છે કે એમનું જે વેતન બાકી છે એમના ઉપર જે રાષ્ટ્રીયકૃત બેંકો નું વ્યાજ છે એ પ્રકારે એમને વ્યાજ પણ ચૂકવવામાં આવશે એટલે કે ગરીબોનું ખરા અર્થની અંદર શોષણ એ આ યોજનાની અંદર અટકશે એવો નિર્ણય દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીએ કર્યો છે આ યોજના અંતર જે સુધારાઓ કરવામાં આવ્યા છે કે વિકસિત ભારત બે હજાર સુડતાલીસ ની જે આપણે કલ્પના કરી રહ્યા છીએ મહાસત્તાની જે કલ્પના કરી રહ્યા છીએ એમાં ગ્રામ પંચાયતની યોજનાઓ સાથે વિકસિત ગ્રામ પંચાયત પ્લાન તૈયાર થશે

એ આધારિત ટેકનોલોજી આનો દેખરેખ રાખશે એટલે કે કોઈ ખોટો વ્યક્તિ આની અંદરથી ખોટો લાભ ન લઈ જાય એની ચિંતા પણ દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી કરી રહ્યા છે બાયોમેટ્રિકથી હાજરી અત્યાર સુધી શું થતું કે એક કાગળમાં હાજરી હાજરી પત્રકમાં પૂરાતી હોય પણ અહીં બાયોમેટ્રિકમાં અને મોબાઈલ એપ દ્વારા એમની હાજરી પણ પૂરવામાં આવશે એટલે કે આ યોજના એ ખૂબ સારી મહત્ત્વાકાંક્ષી યોજના છે ગામડાને સ્પષ્ટિ યોજના છે ખેતી ને સ્પર્શતી યોજના છે ઉપરાંત અહીંયા રોજગારીની પણ પૂરી તકો રહેલી છે ખેતી ખેડૂત અને ગામડાને સાથે લઈને જ્યારે આ યોજના અમલમાં મૂકી છે ત્યારે આગામી એપ્રિલ મહિનાથી આ યોજના અમલમાં આવવાની છે ખેડૂત મજબૂત હશે તો ગામ મજબૂત બનશે અને ગામ મજબૂત હશે તો દેશ મજબૂત બનવાનો છે એ ભાવ સાથે નરેન્દ્રભાઈ આગળ વધી રહ્યા છે ત્યારે આ યોજનાની હકીકતો તમારા ધ્યાન ઉપર મૂકી છે અને આપ સૌના માધ્યમથી આ યોજના એ પ્રત્યેક ગુજરાતી સુધી સાચા અર્થમાં માહિતી સફળ પહોંચે એ આપણે સૌને અપીલ કરીએ છીએ